હેલો મિત્રો, નમસ્કાર. હું છું ડાયાભાઈ ચાવડા અને તમારું સ્વાગત છે અમારા ન્યૂ બ્લોગમાં. તો આ છે અમારી નાની એવી શોપ, પાનમાવાની દુકાન છે. આજનો સ્પેશિયલ બ્લોગ અમારી દુકાન માટેનો છે. પાનમાવાની દુકાન, આ બાજુ આવો તો સોડા પીવા આવજો, પાનમાવા ખાવા આવજો. આવા આપણા ગ્રાહક છે, હાથે તોડી તોડીને લઈ લેશે. આ છે વિક્રમભાઈ મોરી. વિક્રમભાઈ બે શબ્દો એના સુંદર કંઠેથી બે શબ્દ ગાશે એવી વિનંતી છે.
સત સતાજે રથમાં બેઠા લખમણ હાકણ હારો, ઋષિ મુનિના આશ્રમ દેખ્યા, આવ્યો છે ગંગા કિનારો. લખમણ વાંક નથી કઈ મારો રે, વાંક નથી કઈ મારો.
આ છે અમારા મિસ્ટર ભરવાડ મેહુલભાઈ ચાવડા, જે વાહે આયસર પડ્યા છે એવા બે ત્રણ આયસર એની પાસે છે, તો ભાડા હોય તો જરૂરથી કહેજો. આ છે અમારા મહેશભાઈ ચાવડા, જો આવી રહ્યા છે. ઓકે, અને આ છે અમારી નાની એવી શોપ. વિડીયોને લાઈક કરતા જજો આગળના બ્લોગ માટે. આ છે અમારા રૂપસંગભાઈ ચાવડા. નમસ્કાર, મળીશું આગળના બ્લોગમાં.